બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો અત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની અંધારી આગાહી સામે આવી છે. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, આજે રાત્રિના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતના ભાગોમાં જાણે આભ ફાટ્યું હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો હાલ તમે જોઈ શકો છો એ રીતે ગણતરીની કલાકો બાકી છે. આવનારી ત્રણ કલાક અમદાવાદ, દાહોદ લાગુના વિસ્તારની અંદર જોવા મળશે અતિ ભારે વરસાદ. સાથે સાથે મિત્રો અત્યારે વાતાવરણીય અસ્થિરતા જોવા મળી રહી છે. ખાસ કે મિત્રો અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા ભાગની અંદર મિત્રો તમે જોઈ શકો છો વાદળોના બંધારણ થઈ રહ્યા છે અને હવે પછીની કલાકોમાં ગુજરાતમાં ભારે પવનો ફૂંકાશે. હાલ મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી અમે તમને જણાવીએ કે જે વરસાદી સિસ્ટમ હવે પછીની કલાકોમાં મધ્ય ભારતના ભાગો તરફ આ વરસાદી સિસ્ટમ તો પહોંચી છે, પરંતુ શું આ બંગાળની ખાડીમાં આ વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું બનવા જઈ રહ્યું છે? સાથે મિત્રો ગુજરાત રાજ્યને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ શું નવી આગાહી વ્યક્ત કરી છે? ખાસ કરીને મિત્રો રોહિણી નક્ષત્ર શરૂ છે અને રોહિણી નક્ષત્રમાં કયા પ્રકારનો વરસાદ જોવા મળશે? સાથે ખેડૂતો માટે પણ અત્યારે મહત્વપૂર્ણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ ચોમાસાને લઈને, વાવણીના વરસાદને લઈને ભારે આગાહી વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો હવે પછીની કલાકો, આવનારી ત્રણ કલાક અને આજે તો રાત્રે ઘરના બારી બારના બંધ રાખજો, કારણ કે અત્યારે વરસાદી સિસ્ટમ, વીજળીના ચમકારા અમદાવાદ લાગુના વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. થોડા દિવસો પહેલા મિત્રો જે રીતે મુંબઈના દરિયાઈ કાંઠે જે વરસાદી સિસ્ટમ હતી એમના અંશ ભાગરૂપી આ વરસાદી સિસ્ટમ હવે પછીની કલાકોમાં ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોને નહીં પરંતુ ગુજરાતના મધ્ય ભાગને, એટલે કે તમે જોઈ શકો છો અમદાવાદ લાગુના વિસ્તારથી લઈને મહેસાણા લાગુના વિસ્તારમાં વીજળીના ચમકારા આજે તો રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળશે. સાથે કડાકા ભડાકા સાથેનો વરસાદ પણ હવે ગણતરીની કલાકોમાં અમદાવાદ લાગુના વિસ્તારમાં જોવા મળશે. આ સાથે મિત્રો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ અંધારિયા વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આજે તો સમગ્ર ગુજરાતમાં દિવસ દરમિયાન તો ખુલ્લું વાતાવરણ જોવા મળ્યું હતું. અમુક છૂટા છવાયેલા વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ હતા, પરંતુ કમોસમી વરસાદની આગાહી સામે આવી. આ સાથે મિત્રો ચોમાસું વર્ષ બે હજાર પચીસને લઈને શું નવી અપડેટ સામે આવી છે? સાથે બંગાળના ઊંડાણવાળા ભાગોની અંદર, બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ બની છે એમની શું અસર ગુજરાત રાજ્ય ઉપર થશે? શું ગુજરાત ઉપર ટોળાઈ રહ્યો છે વાવાઝોડાનો ખતરો, કારણ કે મિત્રો અત્યારે આ વાવાઝોડાના હાઈ લેવલના વાદળો હવે પછીની કલાકોમાં ગુજરાતમાં અતિભારે વરસાદ લાવી શકે છે. આજે તો રાત્રિના સમયગાળા દરમિયાન વીજળીના એવા ચમકારા જોવા મળશે કે રાત્રિના સમયગાળા દરમિયાન જાણે દિવસ હોય, એટલે કે મિત્રો વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના શરૂ થતી હશે. ત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ પણ ભારે આગાહી વ્યક્ત કરી. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, અત્યારે જે વરસાદી સિસ્ટમ ભારતના મધ્ય ભારતના વિસ્તારો સુધી અત્યારે પહોંચેલી જોવા મળી રહી છે. હવે પછીની કલાકો ગુજરાત માટે ભારે સાબિત થશે. સાથે મિત્રો વાવણી લાયક વરસાદને લઈને ચોમાસું વર્ષ બે હજાર પચીસ નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં ક્યારે પ્રવેશ કરશે એમના વિશે પણ હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે. પરંતુ બંગાળની ખાડીના ભાગોની અંદર જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ બની છે, જેમના કારણે આવતીકાલે તો ભારતના દક્ષિણી ભારતના ભાગોની અંદર વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના શરૂ થાય તો ભારતના પૂર્વ ભારતના ભાગોમાં તો જાણે ચોમાસાનું આગમન થઈ ગયું હોય અને આગામી કલાકોમાં ઇંચોમાં નહીં પરંતુ ફૂટોમાં વરસાદ વરસશે. ત્યારે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી શું ગુજરાત રાજ્યને લઈને કયા પ્રકારની આગાહી વ્યક્ત કરવામાં આવી છે? શું ગુજરાતમાં ફરી ટોળાઈ રહ્યો છે વાવાઝોડાનો ખતરો? કારણ કે મિત્રો આ વાવાઝોડું હવે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર આગામી દિવસોમાં બનશે અને એમના કારણે વરસાદી સિસ્ટમ છે ગુજરાતમાં જોવા મળશે. તો મિત્રો હવે આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, આઈએમડી તરફથી હાલ મિત્રો સમગ્ર ભારતને લઈને, સમગ્ર ગુજરાત રાજ્યને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે? ગુજરાતમાં કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે? શું ગુજરાતમાં ગરમી અને બફારાનું પ્રમાણ યથાવત રહેશે? તેમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. મિત્રો અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે અમદાવાદ હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યને લઈને નકશો રજૂ કરવામાં આવ્યો છે. હાલ તો મિત્રો કચ્છ લાગુના વિસ્તારમાં કોઈ વરસાદી સિસ્ટમ એક્ટિવ થતી હોય તેવા કોઈ પણ પ્રકારના સમાચાર નથી, પરંતુ ગુજરાતના ઘણા બધા એવા જિલ્લા જેમ કે દક્ષિણ ગુજરાતનો ભાગ હોય, આ સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ માછીમારોને આગામી દિવસોમાં દરિયો ન ખેડવા માટે પણ હવામાન વિભાગે સાવચેત રહેવા માટેની અપીલ કરી છે. પરંતુ જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં ફરીથી મોટી ઉથલપાથલ શરૂ થતી હોય તેવા અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે.
કારણ કે મિત્રો આગામી દિવસોની અંદર જ્યારે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારની સાથે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ વધશે, તાપમાનમાં ભારે વધારો થશે, ફરી એવું લાગશે કે ઉનાળો શરૂ થઈ ગયો છે. પરંતુ મિત્રો જે અત્યારે વાતાવરણીય અસ્થિરતા જામી છે એમના કારણે વાતાવરણમાં ગરમી અને ભેજનું પ્રમાણ ફરી એકવાર વધઘટ થતું જોવા મળી રહ્યું છે. મિત્રો હાલ તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર કે ત્રીસ તારીખ અને એકત્રીસ મે બે હજાર પચીસના રોજ પણ ગુજરાતના માત્ર અમુક એવા જિલ્લાઓ રહેશે જ્યાં છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેશે. ભારે પવનો ફૂંકાવાને લઈને પણ હવામાન વિભાગ તરફથી એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આજે તો ખાસ કરીને મિત્રો ગુજરાતમાં પવનોની ગતિવિધિની વાત કરવામાં આવે તો ગુજરાતમાં આજે ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. પરંતુ મિત્રો ગણતરીની કલાકો બાકી છે, ગુજરાતમાં હજુ પણ વરસાદી માહોલ છવાશે. હાલ મિત્રો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે ડરામણી આગાહી વ્યક્ત કરી છે. અંધારિયા વરસાદની અત્યારે વર્ષ બે હજાર પચીસની આગાહી વ્યક્ત કરી છે. આંધી વંટોળ સાથે અમુક ભાગોમાં તો ભારે પવનો ફૂંકાશે, વીજળીના કડાકા ભડાકા, વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના પણ શરૂ થતી હોય હાલ એવી આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે ખાસ કરીને જાણીશું વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી કે શું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ આજે ગુજરાતના અમદાવાદ લાગુના વિસ્તારમાં જોવા મળશે અતિ ભારે વરસાદ. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે જે અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ અત્યારે બની રહી છે, એ વરસાદી સિસ્ટમ આગામી દિવસોમાં ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે. ત્યાર પછી આ વરસાદી સિસ્ટમ દિવસો પસાર થતાં એક ખાસ કરીને ચક્રવાતની અંદર પરિવર્તિત થશે. એમના ભાગરૂપી ઓગણત્રીસ તારીખના રોજ ભારતના પૂર્વ ભારતના ભાગોમાં જાણે અંધારિયો વરસાદ વરસતો હોય, વીજળીના ચમકારા થતા હોય, મેઘગર્જના શરૂ થતી હોય એવા હવામાન સમાચાર સામે આવશે. આ સાથે મિત્રો ત્રીસ તારીખના રોજ તમે જોઈ શકો છો ખરેખર વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે, કારણ કે અરબ સાગરના ઊંડાણવાળા ભાગની સાથે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે.
તમે મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો, અત્યારે વાદળોના ઘેરાવા બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે અને આ વરસાદી સિસ્ટમના વાદળા છે, આ એક વાવાઝોડાના વાદળા અત્યારે હાલ તમે જોઈ શકો છો. આગામી કલાકોની અંદર મિત્રો ગુજરાતમાં ફરી આકાશ પાતાળ એક થતું જોવા મળશે. વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના પણ શરૂ થતી હોય એવી પણ હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી આગાહી વ્યક્ત કરી છે. સાથે મિત્રો ગુજરાતમાં વાવણી લાયક વરસાદને લઈને પણ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી આગાહી વ્યક્ત કરી. પરંતુ આજે તો ગુજરાતમાં રાત્રિના સમયગાળા દરમિયાન વડોદરાના લાગુના વિસ્તારથી લઈને દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં મેઘગર્જના શરૂ થશે. ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે. સાથે સાથે આજે તો ગુજરાતની સાથે મિત્રો કહી શકાય કે જે મુંબઈ લાગુના વિસ્તાર, નાસિક લાગુના વિસ્તારમાં પણ વાદળોના ઘેરાવા ફરીથી વીજળીના ચમકારા કરતા હોય. આંધી, તુફાન, વંટોળ સાથે વરસાદની આગાહી હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ પણ આગાહી વ્યક્ત કરી છે. ખાસ મિત્રો આવનારા દિવસોની અંદર વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે અને મિત્રો આ વર્ષ બે હજાર પચીસમાં એકસો ને છ ટકા સુધીનો વરસાદ નોંધાય એવી પણ અત્યારે આગાહી છે અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે.